ખેડૂત મિત્રો, આજે તારીખ 30/5/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 5 વાગ્યે અને 7 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.66ના વધારા સાથે 81.76ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 160 રૂપિયા જેટલો વધીને 58,700ની આસપાસ અત્યારે 5 વાગ્યે અને 7 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 5 રૂપિયા જેટલો ઘટીને 1510ની આસપાસ બંધ થયો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો 2 રૂપિયા જેટલો વધીને 2758ની આસપાસ બંધ થયેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1500, વાંકાનેર 1450, મોરબી 1478, અમરેલી 1507, જામજોધપુર 1511, જેતપુર 1481, જામનગર 1480, ધ્રોલ 1440, કાલાવડ 1460, સાવરકુંડલા 1495, બાબરા 1475, બોટાદ 1527, હળવદ 1450, જસદણ 1480, કાલાવડ 1460, ખાંભા 1441. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. ગુજરાતમાં ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.